અસ્થમાનો પંપ તો કેદીનો ખાલી થઈ ગયો, પણ આ શ્વાસ છે કે ખાલી થવાનું નામ જ નથી લેતા. લાગે છે કે જ્યાં સુધી મારી માં જીવે છે ને, ત્યાં સુધી આ શ્વાસ ગમે તેમ ચાલશે. મેડિકલ સ્ટોર પર એક દાદા ઇન્હેલર પંપના ભાવ પૂછીને શૂન્ય નજરે પાછા ફરી રહ્યા હતા, ખાલી હાથે. મેં મેડિકલથી દવા લીધી અને તેમની પાછળ ગઈ. "દાદા, હું તમારા માટે ઇન્હેલર પંપ લઈને આવી છું." જ્યારે અમે તેમના ઘરે પહોંચ્યા, એમની માતાએ કહ્યું, "ક્યારેક તો એને એવો શ્વાસ ચડે કે જીવનના બધા જ શ્વાસ જાણે આજે જ પૂરા થઈ જશે." દાદાએ થાક સાથે કહ્યું, "હવે તો આ ધમધમતા શ્વાસે જીવવાની આદત પડી ગઈ છે. શાંત શ્વાસ તો જાણે સપના જેવી વાત લાગે." એમની માના હાથમાં મેં તેમના દીકરાના શ્વાસની એક શાંત રિધમ મૂકી. ત્યારે તેમણે કહ્યું, "બીમારીને લીધે મારો દીકરો હવે મારા કરતાં પણ વધુ ઘરડો લાગે છે. અમે બંને એ એક શરત લગાવી છે, કોનો શ્વાસ પહેલા થંભી જશે." માતૃત્વ હંમેશા ઈચ્છે છે કે દીકરો દરેક શરત જીતી જાય, પણ આ મા ઈચ્છી રહી હતી કે આ શરત તો હું જ જીતવી જોઈએ. પછી એમણે ગાગરમાંથી મને પાણી ભરીને આપ્યું અને ધીમેથી કહ્યું, "થોડું ગરમ હશે હો, થોડા દિવસ પહેલા માટલું ફૂટી ગયું." એમનું ઘર શાંત હતું, પણ અંદર ખૂબ જ શોર હતો. ઘરમાં આવક ના હતી, દવા ના હતી અને હવે તો પાણી પીવા માટે માટલું પણ ના હતું. એ દ્રશ્ય જોઈને મનમાં એક જ વાત ફરી ફરીને આવી: કેટલાક શ્વાસ એવા હોય છે જે શરીર માટે નહીં, પણ સંબંધો માટે લેવાના હોય છે.